મા ભગવતી આદ્યશક્તિની અસીમ અને અગાધ કૃપાથી જામનગરમાં લાલપુર ગામે જેમનો ઉજળો ઇતિહાસ છે એવા ક્ષત્રિય સમાજના પરમ પૂજ્ય ભાણજી બાપુ દલ જાડેજાની પ્રતિમા અનાવરણ સમારોહમાં ઉપસ્થિત રહી ખૂબ જ આનંદ અનુભવું છું. અહીંયા ગૌભાના આમંત્રણને માન આપી સમસ્ત સ્ટેજ ઉપર આવેલા રાજકીય આગેવાનો, સામાજિક સજ્જનો તેમજ માતાઓ, યુવાનો, બાળકો, જેમણે પોતાના જીવનમાં એક અદ્ભુત અને અલૌકિક શૂરવીરતાને કારણે જ્યારે અકબરના સૈન્યને પણ પીછેહટ કરાવી અને હરાવ્યા, જેમનો કાયમને માટે ઉજળો ઇતિહાસ જેને આપણે કહી શકીએ એમ વીરતા અને શૂરવીરતાથી ભરેલો શક્તિશાળી સમાજ, અને આ સમાજમાં જ્યારે આવું એક અનાવરણનું ઘણા વર્ષો પછી કાર્ય થઈ રહ્યું છે ત્યારે અમારા સંતોની એક શુભકામના, મા ભગવતીના આશીર્વાદથી, ગિરનારી મહારાજની કૃપાથી સમાજની એકતા બની રહે. સમાજની વાત કરીએ એટલે એક ચોક્કસ જ્યારે પાઘડીવાળા રહ્યા એટલે અમને પાઘડી જોઈએ એટલે ખૂબ ખુશીપો થાય. જ્યાં માથા ઢક અને પેની ઢેક પેની ઢકાયેલી છે એવો પહેરવાશ છે. જે સમાજમાં હરહંમેશને માટે કાયમને માટે વિવેકને આગવું સ્થાન આપવામાં આવ્યું છે. જે રીત રસમની સાથે આજની સમસ્યાઓ જ્યારે સામે આવે છે ત્યારે સંતો એટલું જ કહે છે કે સમાજમાં પૂર્વના ઇતિહાસમાં નજર જરાક કરીએ તો સોળ સંસ્કારની પરંપરા હતી. બાલ્યકાળ પહેલાં જે સંસ્કાર જે આપવામાં આવે છે એ સંસ્કારથી લઈ યુવા સંસ્કાર અને યૌવન સંસ્કાર, પીઠ સંસ્કાર, આ સર્વે સંસ્કારમાં એક પણ સંસ્કાર જો સવિશેષ સમાજમાં જળવાઈ રહે તો વ્યક્તિનું જીવનનું નિર્માણ કરવામાં આપણે ચોક્કસ સફળતા પ્રાપ્ત કરી શકીએ. અને અમારા સંતોનો એક મત છે જીવનને ઉજ્જવળ બનાવવા માટે, જીવનને આગળ લઈ જવા માટે, જોકે મનુષ્ય શરીર ખૂબ જ શક્તિશાળી છે. મનુષ્ય શરીરની અંદર જેના જીવનમાં ભક્તિ છે, જેનામાં વીરતા છે, જેનામાં દાતારી છે, એ ચોક્કસ મુક્તિપદના અધિકારી શાસ્ત્રો, વેદો અને પુરાણોએ સંતોએ કીધા છે. સર્વ સંતોની અને ભક્તોની અને સુરવીરોની એક જ ગતિ થાય છે. એક આપણી આવી વાસ્તવિકતાની માન્યતા છે, એને કોઈ ક્યારેય નકારી ન શકીએ. વાત એ છે, અત્યારના વર્તમાન સમયને સુધારવા માટે અને સુવર્ણકાળમાં જીવનને સુવર્ણ અક્ષરેથી કંટાળવા માટે આપણા જીવનની વ્યવસ્થા કયા પ્રકારની હોવી જોઈએ, એના માટે અમારી ભાષામાં અમે ટૂંકી વાત એટલી જ કહીએ છીએ કે આપણા જીવનમાં સારા સંસ્કારનો વારસો જાળવવો, સાથે સાથે શિક્ષણને ધ્યાનમાં રાખવું, સમાજમાં ક્યારે પણ એવા સંગમાં ન કરવું પડવું કે જેના કારણે આપણા જીવનને અને સમાજને અને સંસ્કારને ઠેસ પહોંચે. બીજી વાત એ રહી છે કે સમય બગાડવા જેવો નથી. સમય હાથમાંથી વયા ગયા પછી પાછો આવતો નથી, તો સમયનો સારો ઉપયોગ કરતો રહેવો. અને યુવાનોને ખાસ સંતોની ભલામણ છે કે તમારી પાસે કામ છે તો કામના રોદડા રોવા નહીં, પણ યુવાન બહેનો અને ભાઈઓએ જો બને તો વધુને વધુ સમય યોગ્ય દિશામાં કામ કરવું અને કામ કરી અને પરિણામ લાવવું એવી દિશામાં કામ કરવું. આપણી કહેવત છે કે દળી દળીને ઢાંકણીમાં ઉધરાયું, એવું ન થાય. ગતિશીલ અને પ્રગતિશીલ પરંપરાને આપણે અવગત કરવા માટે પરસ્પરનો પ્રેમ જાળવી રાખીએ, શિક્ષણ સાથે સંસ્કારને જોડી રાખીએ, સમાજને જોડી રાખીએ અને ક્યારે પણ નકારાત્મક વિચારોમાં ન પડીએ, ખોટા વ્યસનો અને દુર્વ્યસનોમાં ન પડીએ. કોઈ યોગ્ય વ્યક્તિ, એક જ કર્મયોગી ગીતા હોય કે આત્મજ્ઞાની પુરુષો હોય કે જે પોતે પોતાની સાથે એને જોડાઈને રહેતા હોય, એવા સજ્જનોના સંગમાં રહેવું. કોઈ પણ એક ઠેકાણે ક્યાંક ગુરુના ચરણમાં રહેવું, ક્યાંક ખીલે બંધાઈ જવું. ખીલે બંધાઈ જશો ને તો તમારો કોઈ હરાજી નહીં કરે, નહીંતર આપણી હરાજી થઈ રહી છે. આપણી હરાજી ન થાય એટલે આપણી સનાતન પરંપરાને જાળવી રાખવા માટે ગુરુના શરણોમાં શાસ્ત્રોના સાથે અને કોઈ શક્તિશાળી આવી વીર પુરુષોની જ્યારે કહાની આવે ત્યારે આપણે એવું ચોક્કસ કરીએ છીએ કે આ ભાણજી દાદા જાડેજાની પ્રતિમા નિમિત્તે સમાજની તેમજ સૌ સંતોની શ્રદ્ધાંજલિ, ભાવાંજલિ, પુષ્પાંજલિ. આવો આપણો ઉજળો ઇતિહાસ છે હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુ પરંપરાને એકતાની સાથે સમયને હાચવી આગળ વધતા રહીએ, સફળતા મેળવતા રહીએ. અથથી ઇતિ સુધીનું આપણું જીવન ક્યાંય ઠેસ ન પહોંચે. વડીલોને સન્માન આપીએ, સાધુ બ્રાહ્મણોને સન્માન આપીએ, ગાયો અને વૃક્ષનું જતન કરીએ અને સ્વદેશી બનીએ. ઘણું અઘરું તો લાગે છે અટાણે, પણ જ્યારે આવતા સમયમાં અનાજની અંદર, શાકભાજીની અંદર, વાયુ પ્રદૂષણ, હવા હવાની અંદર જે વિકૃત પ્રદૂષણો આવી રહ્યા છે એનીથી બચવા માટે આપણે સૌએ સ્વદેશી અપનાવો, ઓર્ગોનિક ખેતી અપનાવો. સવાર સાંજ સદગુરુ પરમાત્મા માં ભગવતીને પ્રાર્થના કરો અને એની પાસે સદબુદ્ધિ માંગીએ. કહેવાય નહીં પણ કીધા વિનાનું રહીએ પણ નહીં. આ પ્રતિમાને જેની પાસે ટાઈમ મળે એમાં ગામના આ પરિવારના કોઈ પણ એક વ્યક્તિએ અઠવાડિયે પંદર દિવસે આવી અને એક પુષ્પ અર્પણ કરવું. પુષ્પ એટલા માટે અર્પણ કરવું કે આ પ્રતિમા ઉપર ધૂળ ન ચડેલી હોવી જોઈએ, આ પ્રતિમા ઉપર ઝાડા ન લાગી જાય એની કાળજી રાખીએ. આવો આપણી સંસ્કૃતિ, આપણો સમાજ ભારતીય ઋષિ પરંપરાને હર હંમેશને માટે જાળવવા, આગળ વધારવા માટે એકાબીજાની ઈર્ષામાં ક્યારેય ન પડીએ, ખોટી વાતોમાં ન પડીએ, આપણી લાઈન લાંબી કરવાને ધ્યાનમાં રાખીએ, ક્યારેય નિરાશાવાદી ન રહીએ. મનુષ્ય જીવન શક્તિશાળી છે, દેવ જેવો જીવાત્મા આપણી અંદર પરમાત્માએ આપ્યો છે, તો આપણે શિવ તત્વની અનુભૂતિ કરીએ, આપણે આત્મા પરમાત્મા સુધીની યાત્રા સફળ કરીએ. એવમ અસ્તુ. આપ સૌને જય માતાજી, આદેશ, જય ગિરનારી.